જય સિયારામ, જય જલારામ. મારું નામ છે દેસાઈ દિનાક્ષી અને આજે છે રવિવાર, એટલે આપણે મમ્મી જમવાનું બનાવે છે. આપણે શું બનાવે છે જમવાનું એ આપણે જોઈ આવીએ. આ છે મારા મમ્મી. મમ્મી, શું ખાવાનું બનાવે?
પેંડા.
હાલો, પેંડા બને છે, ખાવા હોય તો અંધાઈ આવી જાજો. આ છે અમારા ઘરનું ઝૂલું. હાલો, આપણે બા પાસે જઈ આવી. હાલો જઈ. મારા બા, હાય કરો.
હાય.
અને અત્યારે જ છે, અત્યારે દાદા ગયા હતા બહાર જમવા, એટલે આવી જાય પછી એને બતાવી તમને. અત્યારે વાગી ગયા હતા 5. મમ્મી બન કરે છે ડ્રોઈંગ. હાલો જોઈ, મમ્મી કરે ડ્રોઈંગ ભૈલાનું. અમારા ઘરમાં હાંધે એક્સપોર્ટ છે ડ્રોઈંગ માટે. તો આજે થઈ ગયો છે નેક્સ્ટ ડે સોમવાર, અને કાલે આપણે આજે વિડીયો પૂરો કરી નાખશી. સવારે સ્કૂલે ગઈ હતી એટલે બ્લોક નહોતી રહી, સવારમાં નહોતો લેવાનો, એટલે અત્યારે લેવો છું. અત્યારે વાગ્યા છે 2:15 અને હવે હું કરતી હતી લેસન. હાલો, આપણે અત્યારે બાને મળી આવી, શું કરે છે તે જોઈ આવી. અમારું ઝૂલું અહીંયા રમે છે અને પછી અમારા અહીંયા ઉગાવ્યા હતા ઝાડવા. પપ્પાને શોખ હતો એટલે ઝાડવા ઉગાવ્યા હતા અહીંયા સંધ્યાઈ. જો બા.
હું બેઠી બેઠી ટીવી જોઉં છું.
હા, ખાઈ લીધું?
ના, જમ્યું નથી. હમણાં દીદીના દાદા આવે એટલે જમશું. તમે હાલો જમવા. જય શ્રી કૃષ્ણ ને જય સિયારામ.
અમારા ઘરમાં માછલી પણ હતી, જુઓ, એક જ છે. હવે મારું લેસન પૂરું કરીને હવે હું ફ્રી થઈને બેઠી છું અહીંયા. હવે હું ફ્રેન્ડ પાસે મળવા જઈશ. અત્યારે બધા કામ કરતા હતા એટલે ઘડીક વાર પછી આપણે એને બતાવી દઈ. ફાઇનલી આજ બતાવીશ. તમે એમ ન કહેતા ખાલી તમને તો એને જ કે ધીરે ધીરે હું સંધાઈને બતાવીશ. ઓકે, એ બેઠા હતા શાંતિથી કાંઈક તો.
જય સિયારામ, જય જલારામ. કેમ છો બધાને? મજા હશો ને? I hope કે તમે બધા સારા હશો.
કે આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરજો સારા. અને આ વિડીયો ગમ્યો હોય તો કોમેન્ટ કરજો, તો બીજો પણ હું બનાવીશ. Bye bye.